રામે એ વસ્તુ કરી પણ હતી. જ્યારે સીતા માતાને લંકામાંથી પાછા લઈને આવ્યા ત્યારે પ્રજાઓએ ઘણા પ્રશ્નો ઉઠાવ્યા હતા સીતા માતા ઉપર, અને આ જ કારણે પ્રભુ શ્રી રામે સીતા માતાનો ત્યાગ પણ કર્યો હતો. બરાબર કર્યો હતો કે નહીં? તો પોતાનું મટીને બીજા માટે જીવનાર, એનાથી મોટો શાસક કોઈ હોઈ શકે? ઓકે, હવે બધાને એમ થતું હશે કે આવું આદર્શ જીવન તો જીવે, આજના સમયમાં એવું થોડી ચાલે, અત્યારે તો પાવર, પૈસા એનો જમાનો છે, આવું થોડી ચાલે, ખાલી આદર્શો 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 પર જીવી શકીએ. તો એમનાથી મોટું પાવરફુલ યોદ્ધા પણ કોઈ નહોતું. કેવી રીતે ખબર છે? ખબર છે કોઈને? એ પણ હું કહું. રાવણને ઓળખો છો બધા? ત્રિલોકાધિપતિ દશાનંદ રાવણ, પરમ જ્ઞાની, પ્રભુ શિવનો મોટો ભક્ત, એનાથી મોટો ભક્ત, એનાથી પરમ જ્ઞાની, એનાથી મહાશક્તિશાળી એ દુનિયામાં કોઈ નહોતું. પરંતુ એને પણ હરાવીને પ્રભુ શ્રી રામ લંકામાંથી સીતા માતાને લઈને આવ્યા હતા. ત્રિલોકનાથ દશાનંદ પરમ જ્ઞાની શિવજીના ભક્ત સમા રાવણને જો હરાવી શકતા હોય તો એમનાથી મોટો યોદ્ધા કોઈ હોઈ શકે? હોઈ શકે? તો કહેવાનો મતલબ એમ છે કે આપણે લાઈફમાં ઘણા આગળ વધી ગયા છે, ટેકનોલોજી જમાનામાં આવી ગઈ છે, પણ ખાલી એટલું જ છે કે આપણે જ્યાં સુધી આપણી ધર્મ અને સંસ્કૃતિને જાળવી રાખીશું ને ત્યાં સુધી આપણો દેશ એટલો પ્રગતિ કરશે, એટલો પ્રગતિ કરશે કે જેની કોઈ સીમા નથી. અને એવું જ એક નાનકડું આ જ મેસેજ પહોંચાડવા માટે અમે લોકોએ એક નુક્કડ નાટક તૈયાર કર્યું છે કે નુક્કડ નાટકમાં અમે આવો જ કોઈક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ તમને બધાને. તો આશા છે નુક્કડ નાટક પણ તમને ગમશે અને તમને જોવાની મજા આવશે. નાટક ગમે છે બધાને? કેટલું ગમે? અમે નાટક બતાવે શાંતિથી જોશો? ઓકે, તો હવે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ એક નુક્કડ નાટક.